કેનો ફોન આવ્યો?
હલો.
હાલો.
પેસાજી.
ઓહો, બોલો બોલો રાભાજી.
છોકરા.
બસ યાર, થોડું ઘરનું થોડું ખાવલ કરતા હતા, કામકાજ બીજું. બોલો બોલો, ચેમ તો રેડી છો?
રેડી કોઈ નહીં, બા જાતા રહ્યા.
હે?
બા જાતા રહ્યા.
ઓહો, હા.
પેસા કાકા.
વો વો, બોલો બોલો રાભા, રાતે રે બા એમ ને?
હવે બા જાતા રહ્યા ને હવાની 15 30 હજાર વાગી હતી.
બાપડા બુધવાર નો રેડી હેડો તાર, અમે આવશો.
હોય.
બીજું તો શું?
અને લઈને આવે બધાને કોઈ હો.
હા હા, ભલે ભલે, લ્યો હારું.
હાલો.
મારો બેટું બાય ઉપાધિ કરી હતી કબાદી ભેણ. હા, મારો બેટું બાય તો કબાદી કરી દાતા હેડો. હવે કુટુંબ વાળાને બધાને કેવું તો પડશે, લાવવું પડશે થોડું. મારું બેટું બધું પડશે. આ મેલો ઠો, બીજું તો શું થાય? ઓહો હો હો હો, મારો બેટું બા ને હેડો, હું જાય તો આવું, મહાદેવાને કહેતો આવું, વીરમાને કહેતો આવું. ઓહો, મારા બેટું બાય તો કબાદી કરી દી. ઓહો, અલ્યા મહાદેવા, ઓહો, મારો બેટું કબાદી ચીજ હે.
શું થાય? શું થાય? શું છે?
રાભાનો બા નહીં, રાભાનો રાભો, એટલે આપણે રાભો અમારા હગો, એને બા દાતા રહ્યા છે.
ક્યાં બા? ક્યાં હો? હા, એમ શું? તમે શું કરો?
તો આપણે લાવવું પડશે યાર. શું તું તો એ કોઈ દાડો ન તો હસતે મોઢે હોય, ધાર હોય તો રીસી બળતો ને બળતો. આપણે લાવવું પડશે અહીંયા કને, એમ કોમ ના આવે યાર. ભાઈ આપણે મારે હગો હતો અને હું તો અત્યારે કુટુંબ વાળા લઈને જતો તો કાલે મારે વેણું બોલે.
હા, આ તો મારે તું જા પેલા વિમાન તૈયાર કરતા.
બરોબર. હું વીરમાન કહું તું હેડ ભાઈ, હેડ ને હવે ભાઈ જાવું છે ને યાર. શું તું તો હાવ પાસે ઓમ નો ઓમ કાંઈ નહીં. શું
હા, મારા પેલો તે આયા હતા.
માળા જ્યારે મારે દુશે અહીંયા દોણો બોણો ધોવો પડે. આ તો ભાઈ ગમે તારે બાય કબાદી કરી હતી હો ભલા માણસ. શું અરે હા વીરમાં ભાઈ, અમે તારી પાસે આવતા હતા ક્ષેત્રે.
હા હા હમ
આપણે રાભો ખરી કે નહીં?
હા
રાભાને બાદ આવતા રહ્યા છે, એટલે આપણે જવું પડશે બેહેણામ ભાઈ.
તો હેડો.
એટલે હેડો તો હવે આજ બુધવાર છે કે નહીં?
હમ
બુધવારનું કીધું તું તે હું પેલો જો મહાદેવા કને અને પછી આવ્યો તારા કને, એટલે હવે જવું પડશે અહીંયા કને.
अच्छा।
હેડો તાર,
હેડો હેડો હેડો
હેડો ને ભાઈ. તાર તો એક આઈને તો ઉતાવળ ગયો રીહટી વાળું ગીતું તું
નકા શું આને હસતો દો ને પાછા કોઈ નહીં
હળવે તોડીશ પ્ર મોડ બાપરો વીર મો કરે છે બધું કામ.
ખબર પડે.
હેડો હવે હેડો.
અરે બા રાત્રે હવે મારો કોણ થાશે? હવે મારો કોણ થાશે? મારો હવે કોઈ છે. રામ રામ રામ.
अच्छा।
એટલે હવે કોઈ પાણી આલે એવું એવું બેઠો.
હવે.
બરાબર.
રેડી છો?
મજા મજા.
હે
આ ચશ્મા બધા સાહેબ મેલો ભાઈ મારા બાના છે.
બા, કબાદી કરી તમે. મારો બેટો ખરેખર જો ફોન પડે બે બે કોથળી પીતા પણ ગાળ સિવાય કદી કોઈ બોલ્યા નહીં. ખરેખર હો બા,
કેમ તું ભાઈ રોવે? આ રોવે ચમ?
એને વાંધો લાગ્યું,
પણ મારો બા મર્યા છે, આ કેમ રોવે છે?
એને વાંધો લાગ્યું ખરેખર.
ક્યાં મર્યા છે તમે રો રો કરો આખો દાડો?
બાની બાકી નજર એવી ખતરનાક નજર હતી ને બાની કે શું કેવું તમને.
આ કેમ હશે છે?
એક પગે લંગડા હેડતા, બાકી ઠેકડી સિવાય કદી હેડ્યા.
કોણ
અરે રે બા બા,
કોણ પણ ભીધું કે નહીં પીધું તમે?
તમે પાવો તો વ્યવહારમાં.
લો લો પીઓ પાણી. ટાટા છો થોડા.
ચાલે પાણી.
આમ શું ઋષિ બળબળ કરે છે આખો દાડો?
તમે આટલું ભાઈ પીધો?
થોડોક થાક ઉકાળો પીધો હોય તો કરાવો. અમારે મહેમાન ભેળા લઈને આવ્યા છે
પણ રસોડામાં કોઈ ટોપ કરવાનું કોઈ નથી.
તો દુશ્મન
હું છું ને.
એટલે છોકરા મેલે તો સારું છે, કામ થોડા ઘણું કરે તો મારા કાકો
તો અમારે શું મહેમાન તેડીને આવ્યો ને ઘરે જઈને મેણો બોલે કે છે અહીંયા કને કોઈ સેવાય નહીં કરે.
રાત્રે મારા બાપો.
રાપા શું છું તું બાન
બાને સવારે ઉઠ્યા, દાંતન કર્યું, પછી મારા બાઈએ સોટક ચા લાવ્યો અને ચા પીધો.
રાતા રે?
ના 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 નહીં ગયા. પછી એવું થયું, ચા પીધો, પછી રાબ કરી આલી થોડી, પણ મારા બાપા કે રાબ થોડી મેઠી કરી દે.
હમ હમ હમ
રાબ પાઈ, રાબ પાઈ, ફૂંકો મારી મારી ધીમે ધીમે રાબ પીધી.
બરોબર. પછી રાતે તો
ના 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 ના, રાબ પાઈ.
બરોબર
પછી મારા બાપુ કે ક્ષેત્રે ઓટો મારવા ટેકે ટેકે ઓટો મારવા જવું છે.
ક્ષેત્રે બરોબર.
પણ કૂવો આવ્યો એટલે કૂએ પાણી પાયું, પાણી પાયું.
હમ પોણી પાઈ પછી રાતે રે તો
ના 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 ના, પછી ક્ષેત્ર ક્ષેત્ર ગોળ આખા ક્ષેત્રમાં ઓટો માર્યો માર્યો.
ક્ષેત્ર મોટો મૂળ હતા તો હારા નરવા.
હા, હાજા નવરા હતા. પછી પેથા બાને હળવી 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 ક્ષેત્રમાં ઓટો, બાએ ખુદ કીધું કે હવે હું કંટાળ્યો છું, એટલે હળવી હળવી કે ઘરે લઈને હળે.
હમ હમ
એટલે ઘરે લાવ્યો. શાંતિ ડોહા નહીં, શાંતિ બિહાર્યા ઘરે, શાંતિ બેઠા.
હમ પછી રાતે રે.
ના રે ના, ના રે ના. પછી ગયા, પછી બેઠા,
હમ
પછી એને આરામ કર્યો.
દિયોર નો બા મરશે કારા હવારું નો વળગ્યો છે
જમ તારે મારા જમ ઉઠ છે ડોહાને દુશ્મન
મણ.
તો જમ આટલો ઋષિ બરે છે ડોહા ઉપર.
તો હવે ભાઈ ઈ વાત કર ને બા જ્યાં કર.
એ જ્યાં ભાઈ વાત કરો આખી તને. પછી બિહાર્યા, શાંતિ બેઠા. પછી શાંતિથી બેઠા એટલે પોતે રાત પડી, રાત વાવ થયો.
હોદ પડી.
હોજ પડી.
વિયાળું કર્યો.
વિયારો કર્યો.
ખાતું પીતું ને હુતા.
ખાધું પીધું ગઈ ગયા. પછી બીડીઓ ફૂંકી, પછી બે પીને શાંતિથી ઊંઘાઈ ગયા. બીડી પાઈ, કોતરી પાઈ, પછી ઊંઘાઈ ગયા.
બરોબર. હા. હા.
અને સવારે બીડી ચાલુ, ડોહો ઉડી ગયા.
ઉડી. તો મૂળ બા પીતા તા, પીન મરી ગયા.
પીતા તો અમે, પણ ડોહો તો નેણીએથી પડી મરી ગયા હતા.
એટલે રોડના તમે પીન ઊંઘાઈ જાય, ઉઠ્યા નહીં, બા પડી ગયા.
બહાર પડી ગયા, બીડી ચાલુ રહી, બહાર જતા રહ્યા.
બરોબર. તમે એના મુવ્યા દાઈબરા લાકડો મને ગયા.
એટલે શું બોલો?
કોઈ કહેતો નથી.
હા, એટલે હવે બા તો જતા રહ્યા, શું કરવા પેથા? બાનું આયુષ આવી ગયું.
હમ.
બાનો 100 વર્ષ પૂરો થઈ ગયા છે.
બરોબર.
બરાબર. હવે એ રહ્યા, એને ભગવાને લીધા જ હવે.
હમ હમ.
અરે અરે કરો હવે.
ના, બાપડો ને હવે ખાઈ પીને જ્યાં છે, કોઈ તકલીફ જેવું છે નહીં, બરોબર.
હા, ખાઈ પીને ગયા, ખાઈ પીને ગયા પેથા.
બે કોથળી પીતા, બાકી બા ગાળ સિવાય કોઈ કોઈ બોલ્યા નહીં.
કોઈ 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 અવાજ જ નહીં કર્યો કોઈ.
હા, બા તો પીતા પીતા તમે રોડ નો ફાટો કરો છો.
તો હવે થોડા ઘણું બાય ફોન કરી નાખ્યા.
આખી વાત થઈ ગઈ. હવે શું કરે દેવું હવે ભાઈ, રોમ ને ગમ્યું એ ખરું.
હા.
પછી છેવટે મૂળ બા ઈયોનો સ્વર્ગવાસ છોડ્યો એમ.
હમ.
બરોબર. બાપડા દીવે ઘણું, હવે આટલું બીવું તો હવે શું કરો?
એનો પૂરો થયો, બીજું શું, ખાઈ પીને મજા કરીને ગયા છે.
નોકરી આવી હતી બા ની બાયલી?
હવે આવી ગયા, આવી ગયા, આવી ગયો.
હા, એને શું છે? શું છે ભાઈ, તું કદી જિંદગી મોશોદી ને અત્યારે ચમ ફાટે છે? હવે સોનો રે પણ થયા છો.
શું છે પેથા?
શીખર શું હે?
હે પેથા?
હું આય નહીં, થોડો કાઠી રાખ અમોને, હું આવે પણ થોડોક તો કાઠો થા. પણ મારી આબરૂ કાઢો છો તમે. સોનો મરને શું ધોરને પણ ન હોય હોય કને. હું નથી શું પતે.
એ ડાબરી મુઢા, આ તમે શું હસોડા છો? મારા બાપ મને તમે શું ઉજે છે મને? ઉભરો એ છોકરા, ગોમડા બોલે મોર ભાજી નાખો બધાનું.
અલ્યા ભાઈ, એમ નથી, હોભળો.
બોલાય બોલાય, તું બોલાય.
અલ્યા પણ હોભળો તો ખરી.
ઉભો.
અલ્યા ઉભા રહો ભાઈ તમે. અલ્યા પણ
મારો બાપ મરી ગયો.
અલ્યા ભાઈ, ઉભો તો રે ભાઈ તું પણ.
મારો બાપ અને મારો બાપ મરી ગયો અને મારો બેટો આજે હસવાન કરે છે. એ બેટા, તાના ચારી પનારે પડ્યા હવે.